Praise the Lord. પ્રભુ નો ધન્યવાદ. ને માથ્યુ ચેપ્ટર 20, 1થી 16 વર્સીસ ને ઇંગ્લિશ Matthew 20, 1 to 16. ઈશ્વરના રાજની સરખામણી આ રીતે કરી શકાય. દ્રાક્ષવાડીનો માલિક દ્રાક્ષવાડીમાં કામ કરવા માટે સવારે મજૂરો કરવા ગયો. તેણે તેમને રોજનો એક દિનાર આપવાનું ઠરાવ્યું અને મજૂરોને દ્રાક્ષવાડીમાં કામ કરવા મોકલ્યા. 9 વાગે તે ફરી ચોકમાં ગયો ત્યારે કેટલાક માણસો હતા જેમને હજી કામ મળ્યું નહોતું. તેથી તેમણે તેમને કહ્યું, "તમે મારી દ્રાક્ષવાડીમાં કામ કરવા જાઓ અને હું તમને યોગ્ય રોજી આપીશ." તેથી તેઓ ગયા. 12 વાગે અને 3 વાગે તેણે તેમ જ કર્યું. સાંજે 5 વાગે તે ફરીથી ચોકમાં ગયો તો ત્યાં કેટલાક હજી એવા હતા જેમને કામ મળ્યું ન હતું. તેણે તેમને પૂછ્યું, "આખો દિવસ તમે નવરા કેમ ઊભા છો?" તેમણે જવાબ આપ્યો, "અમને કોઈએ કામ આપ્યું નથી." તેણે કહ્યું, "ભલે, તમે પણ મારી દ્રાક્ષવાડીમાં જઈને કામ કરો." સાંજ પડી ગઈ. માલિકે પોતાના મુકાદમને બોલાવીને કહ્યું, "મજૂરોને બોલાવ અને જેઓ છેલ્લા આવ્યા હતા તેમને પ્રથમ ને જેઓ પ્રથમ આવ્યા હતા તેમને છેલ્લે, એમ તેમને રોજી આપ." જેમને સાંજે 5 વાગે કામ મળ્યું હતું તેમને એક એક દિનાર મળ્યો. તેથી તેઓ પ્રથમ કામ કરવા આવ્યા હતા તેમનો વારો આવ્યો ત્યારે તેમણે વિચાર્યું કે તેમને વધુ પૈસા મળશે. તેમને પણ એક જ દિનાર મળ્યો. તેમણે પૈસા તો લઈ લીધા, પણ માલિકની વિરુદ્ધ કચકચ કરી. તેમણે કહ્યું, "આ જે છેલ્લા કામ કરવા આવ્યા તેમણે ફક્ત એક જ કલાક કામ કર્યું, જ્યારે અમે તો આખો દિવસ સખત તાપમાં કામ કર્યું છે. છતાં તમે તેમને અને અમને એક સરખું વેતન આપ્યું છે." માલિકે તેમને જવાબ આપ્યો, "હું તમને કંઈ અન્યાય કરતો નથી. તમે એક દિનારમાં જ કામ કરવા સંમત થયા નહોતા?
તો તમે તમારા પૈસા લઈને ચાલતી પકડો. મેં તમને જે પૈસા આપ્યા તે જ મારે આ છેલ્લે આવેલાઓને પણ આપવા છે. મારા પોતાના પૈસા મને મારી મરજી પ્રમાણે વાપરવાનો હક નથી? કે પછી તમને મારી ઉદારતાની ઈર્ષ્યા આવે છે? ઈસુએ અંતમાં કહ્યું, આમ જેઓ છેલ્લા છે તેઓ પ્રથમ થશે અને જેઓ પ્રથમ છે તેઓ છેલ્લા થશે. આમેન. હાલેલુયા. ધન્યવાદ પ્રભુ. Praise the Lord. પ્રભુનો ધન્યવાદ કરું છું અને બાઇબલ રીડિંગ કરું છું. માથી 21 ને વર્સિસ 33થી 46 અને English 21, Matthew 33 and 46. ઈસુએ કહ્યું, બીજું એક ઉદાહરણ સાંભળો. એક જમીનદાર હતો. તેણે દ્રાક્ષવાડી રોપી, તેની આસપાસ વાડ કરી, ખાડો ખોદીને દ્રાક્ષ પીલવાનો કુંડ બનાવ્યો અને ચોકી કરવાનો બુરુજ બાંધ્યો. ત્યાર પછી દ્રાક્ષવાડી ખેડૂતોને ભાગે આપી તે પરદેશ મુસાફરીએ ગયો. દ્રાક્ષની મોસમ આવી ત્યારે ફસલનો પોતાનો ભાગ લેવાને માટે તેણે પોતાના નોકરોને ખેડૂતો પાસે મોકલ્યા. ખેડૂતોએ નોકરોને પકડ્યા, કોઈને માર માર્યો તો કોઈને મારી નાખ્યો તો કોઈને પથ્થરે માર્યો. બીજી વાર માલિકે પ્રથમના કરતાં વધુ નોકરોને મોકલ્યા, પણ ખેડૂતોએ તેમની સાથે પ્રથમના જેવું જ વર્તન કર્યું. આખરે માલિકે પોતાના પુત્રને મોકલ્યો અને કહ્યું, તેઓ જરૂર મારા પુત્રનું માન રાખશે. પણ જ્યારે પેલા ખેડૂતોએ તેના પુત્રને જોયો ત્યારે એકબીજાને કહ્યું, આ તો વારસદાર છે. ચાલો આપણે તેને મારી નાખીએ એટલે તેનો વારસો આપણને મળશે. તેથી તેમણે પુત્રને પકડ્યો, દ્રાક્ષવાડીની બહાર ધકેલી દઈને તેને મારી નાખ્યો. ઈસુએ પૂછ્યું, તો હવે દ્રાક્ષવાડીનો માલિક પાછો આવે ત્યારે આ ખેડૂતોને શું કરશે? તેમણે જવાબ આપ્યો, જરૂર તે આ દુષ્ટ માણસોને મારી નાખશે અને દ્રાક્ષની મોસમે તેનો ભાગ આપે એવા બીજા ખેડૂતોને સોંપશે. ઈસુએ તેમને કહ્યું, શાસ્ત્રમાં જે લખેલું છે તે તમે નથી વાંચ્યું? બધા કામ કરનારાઓએ જે પથ્થરને નકામો માની ફેંકી દીધો હતો, તે જ આધારશિલા બન્યો છે. બાંધકામ કરનારાઓએ જે પથ્થરને નકામો માની ફેંકી દીધો હતો, તે જ આધારશિલા બન્યો છે. એ તો પ્રભુનું કાર્ય છે અને આપણી દૃષ્ટિમાં એ કેવું અદ્ભુત છે. ઈસુએ સાર આપતા કહ્યું, તે જ પ્રમાણે ઈશ્વરનું રાજ તમારી પાસેથી છીનવી લેવામાં આવશે અને યોગ્ય ફળ આપનાર પ્રજાને આપવામાં આવશે. આ પથ્થર પર જે પડશે તેના ટુકડે ટુકડા થઈ જશે અને જો આ પથ્થર કોઈના પર પડશે તો તે પથ્થર તેના ચૂરે ચૂરા કરી નાખશે. મુખ્ય યજ્ઞકારો અને ફરોશીઓએ ઈસુના આ ઉદાહરણો સાંભળ્યા અને ઈસુ તેમને વિશે વાત કરે છે તે તેઓ સમજી ગયા. તેથી તેમણે ઈસુની ધરપકડ કરવાનો પ્રયત્ન કર્યો, પણ તેઓ લોકોથી ડરતા હતા, કારણ લોકો ઈસુને ઈશ્વરના સંદેશવાહક માનતા હતા. આમીન. Praise the Lord. પ્રભુ નો ધન્યવાદ. ને બાઇબલ વાંચીશું. યોહાનનું 15મું ચેપ્ટર, વર્સિસ 1થી 17, સાચો દ્રાક્ષવેલો. અને English, John 15:1 to 17. હું સાચો દ્રાક્ષવેલો છું અને મારા પિતા માળી છે. મારામાંની પ્રત્યેક ડાળી જે ફળ આપતી નથી તેને તે કાપી નાખે છે અને પ્રત્યેક ડાળી જે ફળ આપે છે તેને વધારે ફળ આવે માટે તેની કાપકૂપ કરે છે. જે સંદેશ મેં તમને આપ્યો છે તેના દ્વારા તમે હવે શુદ્ધ થઈ ચૂક્યા છો. તમે મારામાં વસો અને હું તમારામાં વસીશ. વેલામાં રહ્યા વગર ડાળી ફળ આપી શકતી નથી. તે જ પ્રમાણે તમે મારામાં ન વસો તો ફળ આપી શકતા નથી. હું દ્રાક્ષવેલો છું અને તમે ડાળીઓ છો. જે મારામાં વસે છે અને જેનામાં હું વસું છું તે જ પુષ્કળ ફળ આપી શકે છે, કારણ મારાથી અલગ રહીને તમે કશું જ કરી શકતા નથી. જે મારામાં વસતો નથી તેને ડાળીની જેમ ફેંકી દેવામાં આવે છે અને તે સુકાઈ જાય છે. લોકો એવી ડાળીઓ એકઠી કરીને અગ્નિમાં નાખે છે, જ્યાં તે બળી જાય છે. જો તમે મારામાં વસો અને મારો સંદેશ તમારામાં વસે તો તમે ચાહો તે માગો અને તે તમને મળશે. તમે પુષ્કળ ફળ આપો, તેમાં મારા પિતાનો મહિમા પ્રગટ થાય છે અને એ પરથી પુરવાર થાય છે કે તમે મારા શિષ્ય છો. જેમ પિતા મારા પર પ્રેમ કરે છે તે જ પ્રમાણે હું પણ તમારા પર પ્રેમ કરું છું. તમે મારા પ્રેમમાં રહો. જેમ હું મારા પિતાની આજ્ઞાઓ પાળીને તેમના પ્રેમમાં રહું છું, તેમ જો તમે મારી આજ્ઞાઓ પાળશો તો તમે મારા પ્રેમમાં રહેશો. મારો આનંદ તમારામાં રહે અને તમારો આનંદ પરિપૂર્ણ થાય માટે આ વાતો મેં તમને કહી છે. મારી આજ્ઞા તો આ છે, જેમ મેં તમારા પર પ્રેમ કર્યો તેમ તમે એકબીજા પર પ્રેમ કરો. માણસ પોતાના મિત્રને માટે પોતાનું જીવન આપી દે તે કરતાં મોટો પ્રેમ બીજો કોઈ નથી. મારી આજ્ઞા પ્રમાણે વર્તો તો જ તમે મારા મિત્ર છો. હવેથી હું તમને નોકર ગણતો નથી, કારણ પોતાનો શેઠ શું કરે છે તેની નોકરને ખબર હોતી નથી. એથી ઉલટું હું તો તમને મિત્રો કહું છું, કારણ જે કંઈ પિતા પાસેથી મેં સાંભળ્યું તે બધું જ મેં તમને જણાવી દીધું છે. તમે મને પસંદ કર્યો નથી, પણ મેં તમને પસંદ કર્યા છે અને તમારી નિમણૂક કરી છે. તેથી તમે જાઓ અને જઈને સદા ટકે તેવા ફળ આપો. એથી તમે પિતા પાસે મારે નામે જે કંઈ માગશો તે તમને મળશે. હું તમને આ આજ્ઞા આપું છું, એકબીજા પર પ્રેમ રાખો. આમીન. ધન્યવાદ પિતા, પુત્ર, પવિત્ર આત્મા દેવ. આમીન. Hallelujah. God bless you all.
Praise the Lord. પ્રભુ નો ધન્યવાદ. માથ્થી 24નું 29થી 31, માનવપુત્રનું આગમન અને અંજીરી પરથી બોધ પાઠ, વર્સિસ 32થી 34. And English, Matthew 24, scripture 29 to 31 and 32 to 35. આ દિવસોની વિપત્તિઓ પછી તરત જ સૂર્ય પોતાનું તેજ ગુમાવશે અને ચંદ્ર પ્રકાશશે નહીં. આકાશમાંથી તારાઓ ખરશે અને આકાશના નક્ષત્રો તેમના માર્ગમાંથી હટાવશે. ત્યાર પછી માનવપુત્રના આગમનની નિશાની આકાશમાં દેખાશે. તે વખતે પૃથ્વીની બધી પ્રજાઓ વિલાપ કરશે અને તેઓ માનવપુત્રને સામર્થ્ય અને મહાન ગૌરવ સહિત આકાશના વાદળો મધ્યે આવતા નિહાળશે. મોટું રણશિંગડું વગાડવામાં આવશે અને પૃથ્વીની ચારે દિશામાં તે પોતાના દૂતોને મોકલશે. તેઓ ક્ષિતિજના એક છેડેથી શરૂ કરીને બીજા છેડા સુધી જઈને ઈશ્વરના પસંદ કરેલા લોકને એકત્ર કરશે. આમીન. અંજીરી પરથી બોધ પાઠ. અંજીરી પરથી બોધ પાઠ શીખો. જ્યારે તેની ડાળીઓ લીલી અને કુમળી બને છે અને પછી પાન ફૂટવા લાગે છે, ત્યારે તમને ખબર પડી જાય છે કે હવે ઉનાળો આવી પહોંચ્યો છે. એ જ પ્રમાણે જ્યારે તમે આ બધા બનાવો બનતા જુઓ ત્યારે તમને ખબર પડી જશે કે તે સમય એકદમ નજીક આવી પહોંચ્યો છે. હું તમને સાચે જ કહું છું, વર્તમાન પેઢી જતી રહે તે પહેલાં આ બધા બનાવો બનશે. આકાશ અને પૃથ્વી જતા રહેશે, પણ મારા વચનો નિષ્ફળ જશે નહીં. અને 36 to 44 verses, જાગતા રહેજો. તે દિવસ કે તે ઘડી ક્યારે આવશે તે અંગે કોઈને જાણ નથી. આકાશના દૂતો કે માનવપુત્રને પણ તેની ખબર નથી, પણ ફક્ત ઈશ્વર પિતા જ તે જાણે છે. નૂહના સમયમાં જે બન્યું તેવું જ માનવપુત્રના આગમનને સમયે પણ થશે.
જળ પ્રલય પહેલાં નૂહ વહાણમાં ગયો તે દિવસ સુધી લોકો ખાતા અને પીતા હતા તથા લગ્ન કરતા અને કરાવતા હતા. જળ પ્રલય આવીને તે બધાને ગછડી ન ગયો ત્યાં સુધી શું બની રહ્યું હતું તેની તેમને ખબર પડી નહીં. જ્યારે માનવપુત્ર આવશે ત્યારે પણ એવું જ બનશે. તે સમયે બે પુરુષો ખેતરમાં કામ કરતા હશે, એક લેવાશે અને બીજો પડતો મૂકશે. બે સ્ત્રીઓ ઘટીએ દળતી હશે, એક લેવાશે અને બીજી પડતી મૂકશે. સાવધ રહો, કારણ તમારા પ્રભુ કયે દિવસે આવશે તેની તમને ખબર નથી. તમે એટલું સમજી લો કે જો ઘરના માલિકને ખબર પડી જાય કે ચોર ક્યારે આવવાનો છે, તો તે જાગતો રહેશે અને ચોરને તેના ઘરમાં ચોરી કરવા દેશે નહીં. તેથી તમારે પણ હંમેશા તૈયાર રહેવું જોઈએ, કારણ તમે ધારતા નહીં હો તેવે સમયે માનવપુત્ર આવશે. આમીન. હાલેલુયા. ધન્યવાદ પ્રભુનો.